નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
ખેડબ્રહ્મા ખાતે જિલ્લા કલેક્ટરશ્રી નૈમેષ દવેની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના ૭૫મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. સાબરકાંઠા જિલ્લામાં ૨૬મી જાન્યુઆરીએ ૭૫મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી જિલ્લા કલેક્ટરશ્રી નૈમેષ દવેની અધ્યક્ષતામાં તેમજ સાંસદ શ્રીમતી રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરશ્રી નૈમેષ દવેએ જણાવ્યું હતું કે દેશની આઝાદી માટે અનેક સ્વાતંત્ર્ય વીરોએ પોતાના યોગદાન થકી તપસ્યાની પરાકાષ્ઠા સર્જીને દેશને મહામૂલી આઝાદી અપાવી છે. આઝાદીના અમૃતકાળમાં એક ભારત એક રાષ્ટ્રના સંકલ્પ સાથે ભારતે અસામાન્ય સિદ્ધિઓ હાંસલ કરી છે. સ્વચ્છ ભારત અભિયાન, મેરી મિટ્ટી મેરા દેશ અને વાઇબ્રન્ટ ગુજરાત 2024ના સફળ આયોજન દ્વારા ગુજરાતે ઔદ્યોગિક ફલકમાં નવતર આયામો સર્જ્યા છે. જિલ્લામાં આદિજાતિ વિસ્તારના વિકાસ માટે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત કુલ 12 કરોડ 40 લાખ તેમજ બોર્ડર વિલેજ યોજના અંતર્ગત 11 કરોડ 56 લાખની જોગવાઈ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત જિલ્લામાં છેલ્લા 6 વર્ષમાં રૂપિયા 225 કરોડની સહાય ચૂકવાઈ છે. શ્રી બાજપેયી બેન્કેબલ યોજના અંતર્ગત 4.12 કરોડની સહાય તેમજ માનવ કલ્યાણ યોજના અંતર્ગત કુલ 967 લાભાર્થીઓને સાધન સહાય અપાઈ છે. જિલ્લામાં આયુષ્યમાન કાર્ડ અંતર્ગત કુલ 56 કરોડ 47 લાખની આરોગ્ય સહાય ચૂકવાઈ છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે ગુજરાતની મહિલાઓ અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય આવતીકાલના નિર્માણ માટે યોજાયેલ રાજ્યમાં તેજસ્વીની પંચાયતને એશિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. તેમજ ધોરડોને United Nations World Tourism Organisation દ્વારા વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ મળ્યો છે, જે સૌ કોઈ માટે ગૌરવની વાત છે. આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિતો દ્વારા રાષ્ટ્રગાન તેમજ તિરંગાને સલામી આપવામાં આવી હતી. કલેક્ટરશ્રી દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું તેમજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. વિવિધ વિભાગો દ્વારા લોક કલ્યાણકારી યોજનાઓની થીમ આધારિત ટેબ્લો રજૂ કરવામાં આવ્યો હતો. કલેક્ટરશ્રીના હસ્તે જિલ્લાના વિકાસ કાર્યો અર્થે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર જિલ્લાના તેજસ્વી તારલાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, પ્રાયોજના વહીવટદાર શ્રી અગ્રણી શ્રી કનુભાઈ પટેલ, વિવિધ પદાધિકારી શ્રી, અમલીકરણ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા. Rajkamalsinh Parmar, bureau chief, Sabarkantha.